નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Kheda માં રાજ્ય શિક્ષણ અને અન્ય વિભાગોમાં સંકલનનો અભાવ જોવા મળ્યો. વિદ્યાર્થીનીઓએ પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. મહુધાના ભૂમસમાં ખુલ્લામાં આ સાયકલો ધૂળ ખાઈ રહી છે તથા વરસાદ વચ્ચે પાંચસો ને ત્રેતાળીસ જેટલી સાયકલો કાટ ખાઈ રહી છે. બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવમાં આ મોંઘીદાટ સાયકલો હતી, પરંતુ છેલ્લા ત્રણ માસથી ભૂમસ રામદેવપીર મંદિર કમ્પાઉન્ડમાં આ સાયકલો પડી રહી છે અને રાજ્ય સરકાર દ્વારા સાયકલો આપવાની યોજના ધોરણ નવમાં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીઓને આપવાની હતી.
હા, એ ભંગાર હાલતમાં એ થઈ ગઈ છે અને આઠ વર્ષથી પડી રહી છે અને જો છોકરાને વિતરણ કરી દે તો સારું, કારણ કે આ વર્ગ હવે પડવાની તૈયારીઓ છે. અહીં જગ્યા નથી, અમારે બબે ધોરણ બેહાડવો પડશે એક વર્ગમાં, એ બધી મુશ્કેલી છે.
સાયકલો લગભગ બસો પંચ્યાસી જેટલી પડી છે અને બે હજાર પંદરના પ્રવેશોત્સવમાં ધોરણ નવની વિદ્યાર્થીઓને આપવા માટેની હતી, એ પ્રાથમિક શાળામાં પડી છે. આ હું બે હજાર સત્તરમાં અહીંયા હાજર થયો ત્યારથી અત્યાર સુધી સાયકલો યથાવત એમને એમ જ છે. સાયકલો કટાઈ ગઈ છે, ટ્યુબ ટાયર ખલાસ થઈ ગયા છે. બે હજાર ત્રેવીસમાં મેં ચાર્જ લીધો ઓગસ્ટમાં, ત્યાર પછી મેં તાલુકા પંચાયતમાં ચાર વાર લેખિત આપ્યું કે સાયકલોનો યોગ્ય ઉકેલ લાવો. મારે પાંચ રૂમનો ડેમેજનો સર્ટિફિકેટ મળી ગયા છે, મને પાંચ રૂમ મારા પાડવાના છે, એમાંથી બેમાં સાયકલો ભરેલી છે. હું ડેમેજ માટેની હરાજીનું કંઈ આપું તો મારે પાંચે પાંચનું આપવું પડે, એટલે મેં ચાર વાર તાલુકા પંચાયતને જાણ કરી કે સાયકલો અન્ય જગ્યાએ ખસેડો કાં તો યોગ્ય એનું નિરાકરણ લાવો, જેને આપવાની છે એને આપી દો. તો સાયકલો વપરાતી થાય, મારા રૂમ ખાલી થાય તો રૂમ ડેમેજ છે તો પાડી શકાય, અને ડેમેજ રૂમ સાયકલો હોય છે એટલે પાડી નહીં શકાતા, અને બાળકો અહીંયા અવર જવર ગમે એટલું બંધ કરે તો એ જાય જ, અને ક્યારેક કોઈ મોટી જાનહાનિ એનાથી થાય અને એ પછી પ્રોબ્લેમ થાય, એના કરતાં સાયકલો અહીંથી ખસી જાય.
દેખીએ, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ તરફથી અને અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી આદિજાતિ વિકાસ કલ્યાણ તરફથી સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યાઓને વિનામૂલ્યે સાયકલ સહાય આપવામાં આવી છે આપવામાં આવે છે. આમાં ગ્રીમકો તરફથી એક એજન્સી નક્કી કરવામાં આવે છે. આ એજન્સી બગેર ફિટેડ, અનફિટેડ સાયકલો દરેક તાલુકામાં લાવે છે, ત્યાં ફિટ કરે છે, પછી થર્ડ પાર્ટી તરીકે ત્યાં એનો હોલોગ્રામ લગાવીને ચેકિંગ થાય છે. આ પછી આ જિલ્લાની જે વિકસતી જાતિની કચેરી છે અથવા અનુસૂચિત જાતિની કચેરી છે, ટ્રાઇબલની કચેરી છે, એ લોકો એનો કબજા લેતા હોય છે. તો આ કામગીરી હજી સુધી થઈ નથી. આ હજી જે એજન્સી નક્કી થયેલી છે એમના હવાલે છે. જ્યારે Gujarat સરકારના જિલ્લાના પ્રતિનિધિ આ સાયકલોના કબજા લેશે ત્યારે સેમ્પલ ચેક કરીને હોલોગ્રામ સાથે ખરાઈ કરીને જ લેવાના છે. તો Gujarat સરકારના કોઈ નુકસાન આમાં થતા હોય એવું ધ્યાને આવેલ નથી, કારણ કે જિલ્લાના અધિકારીઓ જ્યારે કબજા લેશે, કરીબ નવ હજાર જેવો સાયકલો જે આવવાની છે, અત્યારે એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં એ લોકો રાખે છે અને જ્યારે એ કબજા લેશે ત્યારે વિગતવાર ખરાઈ કરીને આપણે કબજા લેવામાં આવશે.
ભાવનગરના મહુવા તળાજા તાલુકાનો મેથાળા બંધારો ઓવરફ્લો થયો. પાંચ વર્ષ પહેલા પચીસ ગામોના ખેડૂતો દ્વારા